સુરતમાં ભાજપ નેતાઓનો જાહેરમાં birthday સેલિબ્રેશનના નામે તાયફો. જી હા, હવે ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતની birthday સેલિબ્રેશનનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો. લિંબાયતમાં રોડ પર ફટાકડા ફોડી એન્ટ્રી કરી અને સ્ટેજ પર કેક કાપી છે. સીધી તસવીરો આપણે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ કે જાહેર માર્ગ પર મોડી રાત્રે જન્મદિવસ ઉજવણીની આડમાં કરાયેલા આ તાયફાથી વિવાદ ઉગ્ર બન્યો છે. તો પોલીસ કમિશનરે જાહેર કરેલા જાહેરનામાની એસી કે તૈસી જોવા મળી છે. કાર્યવાહીને લઈ અટકળો તેજ થઈ છે. સુરતમાં રોડ પર લોકોની નજર પડી તેવી રીતે સેલિબ્રેશન કરવું આ કેટલું યોગ્ય? surat પોલીસની મહેરબાન તો પ્રજા શું કરે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. થોડા દિવસો પહેલા જ વીડિયો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાયા છે. જી અરવિંદ, આ જે નિયમો બનાવવામાં આવ્યા છે કે જાહેર રોડ પર આ રીતે birthday સેલિબ્રેશન નહીં કરવો, આ નિયમો શું સામાન્ય જનતા માટે જ છે?
કૃપા, ચોક્કસથી જે પ્રકારના દ્રશ્યો વારંવાર આવી રહ્યા છે ને જેમાં surat જેવા શહેરમાં જે રીતે લોકો માટે અલગ નિયમો અને જે રાજકીય નેતાઓ માટે અલગ નિયમો હોય તે રીતના વારે વારે જ્યારે દ્રશ્યો આવતા હોય છે, ત્યારે વધુ એકવાર જે અત્યારના જે રનિંગ કોર્પોરેટર છે અમિત રાજપૂત, તેનો વીડિયો જે રીતનો સિંગ સપાટા કરતા વાયરલ થયો છે. એટલે ચોક્કસથી આ અગાઉ જે પ્રકારે આવા જે વીડિયો સેલિબ્રેશનના હોય કે જે તાઇફા કરતા હોય, સીન સપાટા કરતા હોય તેવા લોકો અસામાજિક તત્વો કે માથાભારે લોકો છે તે કરતા હોય છે અને રીલ્સ બનાવી કે સોશિયલ મીડિયામાં પોતાનો રોબ જમાવતા હોય તેવા દ્રશ્યો સર્જાતા હતા. પરંતુ હવે તો જાણે surat શહેરમાં આ રાજકીય ધીરે ધીરે મોટા નેતા થવાની હોડમાં અને સીન સપાટા કરવા અને આ પણ એ ભાઈગીરી જેવા કે ફટાકડા ફોડીને જાહેરમાં સેલિબ્રેશન કરવું, પોલીસ કમિશનરના જે જાહેરનામાનું ઉલ્લંઘન કરવું, એટલે અનેક પ્રશ્નાર્થ ઉઠી રહ્યા છે. ત્યારે વધુ એકવાર અમિત રાજપૂત છે તે વિવાદમાં આવ્યા છે અને જે તેનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ત્યારે આવા વીડિયો નેતાઓએ કંઈક હદે હવે થોડું ચૂપ કીધી સાધવી પડે તેવી પરિસ્થિતિ ચોક્કસ છે, પરંતુ નેતા પણ જાણે સુધરવાનું નામ ન લેતા હોય તેવા દ્રશ્યો સુરતમાં વારે વારે જોવા મળી રહ્યા છે. જી કૃપા.
બિલકુલ અરવિંદ, સુરતમાં પહેલા પણ આ પ્રકારનો એક વીડિયો સામે આવ્યો હતો, આ ફરી આવી ઘટના બની છે. શું નેતાઓને કાયદાનું ભાન નથી?
જી ચોક્કસથી, ગઈકાલનો જે પ્રકારનો વીડિયો હતો જે સુરતના વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરનાર બાદ હવે આ અમિત રાજપૂત આવ્યા છે, એટલે એક બાદ એક જે વીડિયો છે એને જાહેરનામાનું ઉલ્લંઘન કરવું અથવા તો જાહેરમાં જે રીતે ફટાકડા ફોડી અને બીજાને નુકસાન થાય તે પ્રકારના દ્રશ્યો અને તેમાં પણ સીન સપાટા કરવા, એટલે ખરેખર જોવા જાય તો અલબત્ત આવા કિસ્સા નેતાઓએ તો ન જ કરવા જોઈએ, કારણ કે નેતાઓ પાસે લોકોને પણ અપેક્ષા હોય છે કે નેતા કંઈ સારું કરે, પરંતુ હજુ યુવા નેતા હોય, નેતા ધીરે ધીરે આગળ વધવાની જગ્યાએ આવા સીન સપાટા અને જે રીતે જાહેરનામાનું ઉલ્લંઘન થાય તેવા દ્રશ્યો ન કરવા જોઈએ. એટલે લોકો પણ માની રહ્યા છે કે આવા જે વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે લોકો પણ ફિટકાર વરસાવી રહ્યા છે અને રોષ પણ ટાલવી રહ્યા છે કે બીજાના જીવ પણ જોખમમાં હાલ આના કારણે મુકાતા હોય છે. જી કૃપા.
બિલકુલ, તો આવી ઘટનાઓ અનેકવાર સામે આવી છે. આ ફરી એકવાર સુરતમાં આ પ્રકારનો કિસ્સો કે ફરી નેતાએ birthday જે સેલિબ્રેશન કર્યો છે, સામાન્ય જનતા આ પ્રકારે કરે છે ત્યારે કાયદાનો ભંગ થાય છે અને નેતાઓ જ્યારે આ પ્રકારની હરકતો કરે છે ત્યારે કોઈ જ પ્રકારની એક્શન લેવાતી નથી. સુરતીલાલાઓનું શું કહેવું છે આ મુદ્દે?
કૃપા, એ જ વાત છે. કુલ મળીને જોવા જાય તો આજે ભાજપના કોર્પોરેટર અમિતસિંહ જે રાજપૂતે પોતાના birthday માં જે રીતનો તમાશો કરો સેલિબ્રેશનના નામે અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા, ત્યારે અત્યારે હાલ કેન્દ્રમાં ટોક ઓફ the town બન્યો છે. ત્યારે અમિતસિંહ પણ જે રીતે મીડિયામાં ચમકવાની ઘેલછા હોય કે ન જાણે તેને, કારણ કે એક એ યુવા નેતા છે, કોર્પોરેટર છે, એટલે લોકોને પણ અનેક હોય છે આશા અપેક્ષા, પરંતુ આ રીતે વિડીયો વાયરલ થવામાં કે પોતાના મીડિયામાં સોશિયલ મીડિયામાં ચમકવામાં જે પ્રકારે birthday સેલિબ્રેશન કર્યું એ ખરેખર ગંભીર બાબત છે અને આવી લોકોએ જે અને ખાસ કરીને નેતા હોય તેઓ તે ન જ કરવી જોઈએ. જી.
બિલકુલ, આ પ્રકારની ઘટનાઓ જ્યારે સામાન્ય લોકોમાં બનતી હોય છે અને આ પ્રકારના વિડીયો સામે આવતા હોય છે ત્યારે ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસને કડક સૂચનો આપતા હોય છે, ત્યારે કહેતા હોય છે કે પોલીસ આ અંગે ગંભીર કાર્યવાહી કરે. શું નેતાઓ માટે આ નિયમો નથી?
ચોક્કસ કૃપા, હર્ષ સંઘવીની જો વાત કરીએ તો અગાઉ પણ તેઓ અનેકવાર નિવેદન આપી ચુક્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે શું કાયદો નેતાઓને નથી લાગુ પડતો? એટલે અનેક તર્ક વિતર્ક, અનેક પ્રશ્નાર્થ ચોક્કસ ઉભા રહ્યા છે, કારણ કે કરવું અને જે પાલન કરવું એટલે કરણી ને કથનીમાં બહુ ફરક હોય છે. અને પોલીસે જયારે જો આવા લોકોની સામે હવે કાર્યવાહી કરે તો ત્યારે જ કહી શકાય કે પોલીસ અને કાયદો કાયદાનું કામ કરે છે, પરંતુ કાયદો જાણે સામાન્ય માણસ કે અસામાજિક તત્વો ઉપર જ ફક્ત ગાળીઓ કચાતો હોય છે, ત્યારે આવા નેતાઓને છૂટો દોર મળે છે અને તેના કારણે આવા વારંવાર દ્રશ્યો આવી રહ્યા છે. જી કૃપા.
બિલકુલ, તમામ વિગતો બદલ અરવિંદ આપનો આભાર. તો સુરતી લાલાઓની તો એક જ માંગ છે કે સામાન્ય લોકો માટે અને રાજકીય નેતાઓ માટે, બધા માટે કાયદો સરખો હોવો જોઈએ અને તેને લઈને ચોક્કસથી કાર્યવાહી થવી જોઈએ તેવી સુરતી લાલાઓએ તો માંગ ઉઠાવી છે.